જગતના તાતને સરકારનો સાથ. શું ખરેખર જગતના તાતનું સરકાર વિચારે છે? સરકાર સમયે સાથ આપે છે? સમયે સમયે ખેડૂતની દરકાર લે છે? નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. આ સવાલ એટલે ઊભા થયા કારણ કે વિધાનસભા ગૃહમાં ખેડૂતો માટે કૃષિ મંત્રી રાઘવજી પટેલે રાહત પેકેજની જાહેરાત કરી. ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈમાં પડેલા અનરાધાર વરસાદના કારણે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું. સરકારના મત મુજબ આ વિકટ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનીના સહાયરૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું. પણ શું ખરેખર આ રાહત પેકેજ ખેડૂતોને થયેલ નુકસાનનું વળતર અપાવશે? ઘણા બધા સવાલ છે અમને, ખેડૂતોને અને વિપક્ષને પણ. અને આ પાક નુકસાની સહાય પેકેજ પર કિસાન કોંગ્રેસ નેતા Pal Ambaliyaએ સરકારને અનેક સવાલ કર્યા છે અને કહી રહ્યા છે કે સર્વે પૂરો કર્યા વગર જ જાહેરાત કરવામાં આવી. ઓછામાં ઓછા અંદાજે એક લાખ કરોડના નુકસાનની સામે માત્ર ત્રણસો પચાસ કરોડનું પેકેજ આપવામાં આવ્યું. પહેલા એ સાંભળીએ કે pal ambaliya શું કહી રહ્યા છે.
આજે રાજ્ય સરકારશ્રીએ ખેડૂતોને જે પાક નુકસાનીને જમીન ધોવાણ થયું છે તેનું ત્રણસો પચાસ કરોડનું પેકેજ જાહેર કર્યું છે. આ ખેડૂતોની ઠઠ્ઠા મશ્કરી કરતા હોય, ખેડૂતોની હાંસી ઉડાડતા હોય એવું બહુ સ્પષ્ટ લાગે છે. કારણ કે એકલો ઘેડ વિસ્તાર જ એવો છે કે જ્યાં ઓછામાં ઓછું એક લાખ કરોડનું અંદાજિત નુકસાન છે. તો એના સિવાયના બાકીના નવ જિલ્લાઓનો તમામને સાથે સમાવેશ કરી અને જે નુકસાન અને નુકસાનીમાં પણ જે પ્રતિ હેક્ટરે અગિયાર હજાર રૂપિયા આપવામાં આવ્યા છે, સરકારશ્રીના ધારાધોરણો, સરકારશ્રીએ નક્કી કરેલા નિયમો જો ધ્યાનમાં લેવામાં આવે તો એ ખેડૂતોને પ્રતિ હેક્ટરે ઓછામાં ઓછું બે લાખ પંચોતેર હજારનું નુકસાનની સામે સરકારે માત્ર અગિયાર હજાર રૂપિયા જે આપ્યા છે, આ ક્યાંક ને ક્યાંક મજાક સમાન છે. સૌથી મોટી દુઃખની વાત એ છે કે હજી તો ચાર દિવસ પહેલા કૃષિમંત્રી પોતે જે વિસ્તારમાં જઈને આવ્યા છે, જ્યાં પાણી ભર્યા છે, તો એનો તો સર્વે થયો નથી. ગઈકાલે ન્યૂઝ ચેનલમાં જ એક સરકારશ્રીના પ્રવક્તાશ્રી કહેતા હતા કે જ્યાં પાણી ભરાયેલા નથી ત્યાં હજી સર્વેની કામગીરી પૂરી થઈ નથી. ગઈકાલ સુધી સર્વેની કામગીરી પૂરી નહોતી થઈ તો આજે સર્વે કેવી રીતે પૂરો થઈ ગયો, કેવી રીતે સર્વેનો અંદાજ થઈ ગયો અને કેવી રીતે સ્પેશિયલ પેકેજ જાહેર કરવામાં આવ્યું છે? સરકાર બે હજાર પાંચસો રૂપિયાની વધારાની સહાયની વાત કરી અને હારે હારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ પ્રતિ હેક્ટરે પચીસ હજાર આપવાના હતા એ વાતને તો ઉડાડી દે છે. સરકાર ખેડૂતો માટે પ્રધાનમંત્રી પાક વીમા યોજના અને પાક વીમા યોજના જે અમલમાં હતી એ આખી આખી ક્યાંય કરતા ક્યાંય છે જ નહીં. એટલે ખેડૂતોના પોતાના હકો ક્યાંય ને ક્યાંય છે નહીં. સરકાર માત્ર અને માત્ર ખેડૂતોની મજાક કરતી સહાયની જાહેરાતો કરે છે. એટલે કિસાન કોંગ્રેસ આનો વિરોધ કરે છે અને હારે હારે સરકારને સ્પેશિયલ પેકેજ માટે ઘેડ વિસ્તારને અલગથી સ્પેશિયલ પેકેજ આપવામાં આવે તેવી અમારી માંગ છે.
Pal Ambaliya ની માંગ છે કે ઓછામાં ઓછું દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરવું જોઈએ. તેની જગ્યાએ માત્ર ત્રણસો પચાસ કરોડનું પેકેજ જાહેર કરવામાં આવતા જ ખેડૂતોની મજાક બની ગઈ છે. તેત્રીસ ટકા લેખે નુકસાન ગણીએ તો પણ પ્રતિ હેક્ટર ખેડૂતોને બે લાખ પંચોતેર હજાર નુકસાની થઈ છે અને તેની સામે અગિયાર હજાર વળતર એ ખેડૂતોની મજાક છે. હજુ તો પૂરો સર્વે પણ કરવામાં નથી આવ્યો. જમીન ધોવાણ બાબતે વળતરની કોઈ જ જાહેરાત નથી કરવામાં આવી. છેલ્લા અઠવાડિયામાં કૃષિ મંત્રી મુલાકાત લઈને આવ્યા, ત્યાં હજુ પણ પાણી ભરાયેલા છે. તો શેનો સર્વે કર્યો છે સરકારે? જ્યાં પાણી ભરાયા છે તેનું સર્વે કેવી રીતે કરવામાં આવ્યું? ત્રણસો પચાસ કરોડ તો એકલા ઘેડ વિસ્તાર માટે પણ પૂરતા નથી. ઘેડ વિસ્તાર માટે સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. આવી બધી જ માંગ Pal Ambaliyaએ કરી છે. પણ શું સરકાર ખેડૂતોને ભિખારી સમજે છે કે આલ્યો આટલા પૈસા, જાઓ, થઈ ગયો તમારો સર્વે? સાહેબો, એ જગતનો તાત છે, કોઈ રસ્તે રજડતો માણસ નથી કે તમે ગમે તેમ સર્વે કરી નાખ્યો અને સર્વે કર્યા વગર જ તમે એને વળતર આપી દો. હવાઈ નિરીક્ષણ કરી ખબર ના પડે કે આટલું નુકસાન થયું છે? એકવાર મુલાકાત લેવાથી ખબર ન પડી જાય કે ત્રણસો પચાસ કરોડ રૂપિયામાં ખેડૂતોને થયેલ નુકસાનની ભરપાઈ થઈ જવાની છે કે નહીં? ચાલો માન્યું કે વળતર આપ્યું પણ ખરા, પણ ચૂકવશો ક્યારે? જગતના તાતને ગમે તેમ ના સમજો, આપણા બધાનું ભરણ પોષણ કરે છે, એમની મજાક ના બનાવો. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે અને Raghavji Patelએ જે ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે તેમને લઈને આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.